બેન, આપણા ઘરમાં કલર થઈ જાહે ને એટલે આપણું ઘર બંગલો થઈ જાહે.
હા બેન, તું જોજે તો ખરા, આપણું ઘર હે ને હજી તો બે માળનું નથી, નકર ઓલા સિટીમાં એપાર્ટમેન્ટ હોય ને એવું થઈ જાહે.
હા હા. આવો આવો.
આ છોકરીઓ, તમારે કલર કરવાનો હે?
હા, કલર કરવાનો જ છે.
આ તારો બાપ છે ને જુનાગઢ જતો હતો ને તે મને મળ્યો તો મને કે અમારે કલર કરવાનો હોય કે ઘરે જાજો ને છોકરીઓ હે.
હા હા, તે કલર અમાર કરવાનો જ છે, પણ તમે કેટલા પૈસા લેહો?
આ બધેમાં કમ્પ્લીટ કલર કરવાનો હોય ને?
હા હો, બધાયમાં.
બધે.
હવે આ બધેમાં કલર કરવાના હોય ને, કલર, પીછા, મજૂરી બધું અમારું 7000 રૂપિયા થાહે. આ તો તારો બાપ છે ને જાણીતો રહ્યો એટલે મારાથી ના ના કહેવાણી.
હા હા, તો કલર કરવાનો જ છે કા બેન?
હા હા
હા, ભલે ને, વાંધો નહીં તો.
તો હે ને તમે આ બધો ઘરમાંથી ને બધો લબાચો બધો બાયણે કાઢી રાખજો, ચોખ્ખું કરી રાખજો, બરાબર?
હા
અમે કાલ સવારે આવી, બરાબર?
હા હા હા
હા હા, કાંઈ વાંધો નહીં.
અને મારે બાજુમાં કામ હાલે ને ત્યાં હું અત્યારે જાઉં ને કાલ સવારે તો આવી જાવ, બરાબર?
હા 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 હા.
હા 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 હા.
ભૂમિબેન, તમે આ મંગલસિંહને તમારા ઘરનું કલર કામનું શું લેવા કીધું? અરે મંગલસિંહનો તો ભાવે એવો હે ને, એ કઈ હારાવાટવાળું કામ નથી કરતા, તમારું આખું ઘર બગાડી નાખીએ.
હે, હું વાત કરો?
હા તો મંગલસિંહ તો નકરા પૈસા લૂંટવાનો ધંધો કરે હે.
પણ તો આરતીબેન, હવે મારે કલર કરવા કોને કેવું? હવે તમે જ કયો, આ દિવાળી નજીક આવે અને આ ઘરમાં કલર પીછા તો કરાવવા પડે ને.
તો પણ જસુમાસીને કહી દ્યો.
એટલે જસુમાસી પોતે કલર કરે?
હા, અરે જસુમાસી એક નંબર મસ્ત કલર કરે હે. હમણાં મેં હે ને જસુમાસીને બે જગ્યાએ રખાવ્યું તું કલર કામનું કામ. જસુમાસી એવો ન્યા મસ્ત કલર કર્યો ને એ ઘર ધણીએ ખુશ થઈને 2000 ઇનામ જસુમાસીને આપ્યું, બોલો.
હા, હે, એવું સારું કામ કરે?
તો અને ભૂમિબેન, જસુમાસી હે ને મંગલસિંહ જેટલા પૈસા નહીં લે, ઓછા પૈસામાં જસુમાસી સારું કામ કરી દે હે. 4-5 કલાકમાં તમારું આખું ઘર કમ્પ્લીટ.
હે,
હા.
તો બેન આપણે હેન જસુમાસી આગળ જ કામ કરાવીએ. આરતીબેન, તમે એને કેતા જાજો કા બેન?
હા, બોલાઈ આવો ને એને.
હા તો હું હમણાં જાઉં ને તો એને મોકલું.
હા, તો મોકલજો, પાછા ભૂલી ન જાતા, કેજો હો.
હા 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 કહીશ.
હા, આપણે કામ થઈ જાય ને.
હા
હે બેન, આરતીબેનની વાત સાચી હો. આપણા પપ્પા બચાડા ભોરા હે, મંગલસિંહની વાતુમાં આવી ગયા હોત ને તો આપણને છેતરી જાત. હવે પપ્પા પાછા આવશે ને ત્યારે એને એમ થાય કે મારી દીકરીઓ હોશિયાર તો છે હો.
હા, સાચી વાત છે.
હા, તો હવે તું જા, મંગલસિંહને ના તો પાડ્યા કે હવે મારે કલર નથી કરાવવો.
હા, હમણાં કહી આવું.
હા હા, જા.
આવો આવો જસુ માસી.
તમારે હું આ છાપરામાં કલર કરવો?
એટલે જસુ માસી, આ છાપરું નથી હો, મારું ઘર હે.
પણ હવે આ તમારું ઘર ખોબા જેવડું અને આમાં હું કલર કરું ને એટલે ભૂમિબેન ગમે એમ તોય મારી ઇમ્પ્રેશન ખરાબ થાય. અને હવે મને આરતીબેને કીધું એટલે હવે હું તમને ના પાડી શકું, મારે એવું થયું.
હા હો જસુ માસી, તમારે ગમે એમ કલર તો કરી જ દેવો જોહે.
આમાં કલર કરવામાં ભૂમિબેન એવું છે ને કે મારી એ ક્રેડિટ ઓછી થાય. વીઆઈપી મકાન હોય ને તો બરોબર.
હા તો તમે આમાં મસ્તીનો કલર કરીને મારા ઘરને વીઆઈપી બનાવી દ્યો.
ભૂમિબેન અંદર તો બધું હળી ગયું હે.
હવે ઘર તો મજબૂત છે.
એટલે એમ કહું કે આ બધો અંદર કલર હે ને બધોય ઉખડી ગયો એમ.
હા તો એટલે તો કરાવવું હે તમારી પાસે કલર કામ.
તો હવે હે ને ભૂમિબેન, હું અંદર ઘરની અંદર છે ને તમારે હાવ ઠંડા રખ રહીએ ને એવો કલર કરી દઉં અને અહીંયા બાયણે હે ને સૌંદર્ય ચિત્ર બનાવી દઉં.
હે?
આ પાછો તમારે હું મોરો કહેવાય અને મોકાનો ભાગ.
હા,
અહીંયા મેઇન રોડ લાગુ પડે એટલે ગમે ઈ નીકળે ને તો એને એમ થવું જોઈએ કે ના જસુમાસી છે કારીગર બાકી.
હા તો અમારો વટ પડી જાય ને જસુ માસી. પણ તમે સૌંદર્ય ચિત્રમાં બનાવો હું?
સૌંદર્ય ચિત્રમાં ઉગતો સૂર્ય, નીચે નદી આવી જાહે, વચ્ચે મોર આવી જાહે, એની ઉપર ઉગતો સૂર્ય આવી જાહે, સૂર્યના કિરણો ઓની કોમ પડશે.
ઓહો, તો તો અમારો વટે વટ પડી જાહે અને વખાણ તમારાય થાહે.
એ તો ભાઈ કારીગરની જ કિંમત હોય ને.
બધા કહે વાહ કારીગર વાહ.
તો હવે હે ને હું તમને મને બુક આપો એટલે હું તમને કલર લખી દઉં, એ પ્રમાણે તમે કલર લઈ આવો.
હા હા હા, હું હમણાં ચોપડો લઈ આવું હો.
હા લેતા આવો, લેતા આવો, જાઓ એટલે ફટાફટ થતું થાય કામ. ભૂમિબેન કોઈ મહેમાન આવ્યું?
હા, મારા કાકી ને છોકરા ને બધાય હે. હાલ્યો, કેટલાનો કલર થાહે જસુ માસી?
2000 નો.
અને તમારી મજૂરી?
2000.
આરતીબેન કહેતા હતા ની તો હાવ સાચી વાત રહી. 2000 નો કલર ને 2000 ની મજૂરી એટલે 4000 માં બધું પતી જાય અને એમાંય સૌંદર્ય ચિત્ર બનાવી દે હે, સસ્તામાં થઈ જાહે. મારા પપ્પા તો રાજી રાજી થઈ જાહે.
હા તો જસુ માસી, હું કલર લેતી આવું હો.
હા, લેતા આવો.
તમે બેહો.
No, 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 no.
જસુ માસી, એ જસુ માસી, મારી બેન ક્યાં? એ જસુ માસી, હુઈ ક્યાં ગયા?
હા,
તમે ઊભા થાવ. મારી બેન ક્યાં?
તમારી બેન હેને ઈ દુકાને કલર લેવા ગઈ. કલર કરવો ને?
હા હા હા
આમ જોવો, અંદર બાવાન ઝાડાન બધું પાડીને ઘર ચોખા કરી નાખો ને દિવાલું બધી ચોખ્ખી કરી નાખો.
હા હા, કરું હું.
હો,
હા હા.
જસુ માસી, એ જસુ માસી, ઓય જસુ માસી,
હું છે?
હું છે, હું કલર આવી ગયો.
હા,
તમે તો કહેતા હતા ને કે 2000 નો કલર આવીએ, આ 4500 નો કલર આવ્યો.
તો પણ તમે મારું નામ ન લીધું હોય, મારું નામ અપાય ને.
હવે ચિઠ્ઠી તમે લખી દીધી હતી.
તોય નામ દેવું પડે.
હવે તમારું નામ દીધું, બધી વાત કરી, જસુ માસીએ કીધું.
તો હે ને ભૂમિબેન, તમે બીજી દુકાને વયા ગયા હોય.
ના, ઈ જ દુકાને ગઈ હતી, તમે જે એડ્રેસ દીધું તું ત્યાં જ ગઈ હતી.
તો હે ને દુકાનની અંદર માણા બદલાઈ ગયો હોય. નકર તમે ગમે ત્યાં મેં ચિઠ્ઠી લખી દીધી હોય ને અને ત્યાં ઈ માણા હોય ને તો જસુમાસીનું નામ પડે ને એટલે વાર્તા પૂરી. પણ આ માણા બદલાઈ ગયો ને એમાં તમને મોંઘું પડ્યું. હાલો હવે, હાલો તમે ડોલ લેતા આવો.
હા તો લેતી આવું. લ્યો હાલો આ પાણી.
એટલે આ મારે નાવાનું છે.
કેમ?
આ તમે આટલું પાણી ભરીને આવ્યા હતી. અરે અરે, પણ હફરતા આવો બીજું, તમે પણ હરખું સાંભળતા એ નથી.
હા ભરી આવું. લ્યો થોડુંક પાણી.
ભૂમિબેન, હવે એક લાકડું લઈ આવો, આ કલર હલાવા મિક્સિંગ કરવા જોહે.
હા લઈ આવું.
ભૂમિબેન, કલર એક નંબર થાહે હો. હવે હે ને તમે કડક મીઠી હાઈ ક્લાસ મારા હાટુ ચા બનાવતા આવો.
હા હા, બનાવી આવું હો.
હા હા.
લ્યો જસુ માસી ચા.
કેમ બાકી એક નંબર બની ને દિવાલ?
હા હો, મસ્ત થઈ ગઈ.
હજી તો કામ બાકી છે. ભૂમિબેન, મારી બજર પૂરી થઈ ગઈ, તમારે બજર લેવા જાવું જોહે.
ઓહો હો, પણ જસુ માસી તમારી બજર તો બહુ આઘે મળે.
હવે બજર વિના હાલે એમ નથી, મારું માથું દુખવા માંડે. તમારી નાની બેન ક્યાં, એને કયો લઈ આવે?
ઈ તો મારી બીજી વાડી હે, અહીંયા ગઈ.
બજર તો લેવા જાવી જોહે હો, નકર હું જાઉં.
ના ના, તો હું લઈ આવી દઉં.
હા હા,
તો લઈ આવું હો.
હું કે જસુ માસી?
આ રહ્યા જસુ માસી.
તમે તો હો પણ બહુ ઝડપ બોલાવી, આખી દિવાલ તો કમ્પ્લીટ કરી નાખી, તમારી પણ સ્પીડ જ એવી.
પણ મને મશીન જ કેતા, હું ગમે ત્યાં કામ કરવા જાઉં ને એટલે બધા એમ જ કે આ મશીન આવી જાય ને એટલે વાત પૂરી. મારા જેવું કલર કામ થાય જ નહીં, બીજા કરી જ ન હગે ને.
ઈ તો તમારી વાત સાચી હો જસુ માસી. આ કામ કેટલામાં રાખ્યું?
આ કામ તમે જ કેવા આવ્યા હતા એટલે પછી તમારી હરમ ભરીને 2000માં રાખ્યું.
ઠીક ઠીક. તો જસુ માસી, મેં તમને આ કામ રખાવડાવ્યું હે એટલે મારું કમિશન તો નીકળીએ ને?
પણ હવે 2000માં આરતીબેન તમારું કમિશન શું નીકળે? આ કલર કામ થઈ જાય ને એટલે આ પીછ્યું તમારી.
પણ આ પીછ્યું ને મારે શું કરવી?
અરે આ પીછ્યું બહુ મોંઘી આવે, તમને ગમે ને કામ લાગે, નકર ચોખ્ખી કરીને વેચી નાખજો.
હા, તો કલર કામ થઈ જાય એટલે પીછ્યું ને મારા ઘરે પગાડી દેજો હો.
ઓ
હા સારું, તો હાલો હવે હું જાઉં.
બસ.
આવ.
કર્યું?
કેમ બાકી ભૂમિબેન, બન્યું ને જોરદાર પેન્ટિંગ? આખા ગામમાં હું તમને કહું ને કે મારા જેવું પેન્ટિંગ થાય જ નહીં. જસુમાસી જેવો કોઈ કલર કરી જ ન હગે.
આ તમે હું કર્યું? આ મોરલા કરતા તો પોપટ વધારે દેખાય હે.
ઈ તો પોપટ દેખાય, પણ હું મોર બનાવું બરોબર તો બધાયને ખબર પડી જાય કે લ્યો આ મોરલો બનાવ્યો. પણ પછી મેં વિચાર કર્યો ને મગજ માર્યો, એટલે મેં મોરની કલગી કરી, પોપટનું ધડ કર્યું અને બતકના પગ કર્યા. એટલે જોવાવાળા વિચાર કરે કે મારું હારું આ જનાવર કયું.
તમે તો મારા ઘરની પથારી ફેરવી નાખી.
હવે ભૂમિબેન, કામ મેં તમને વાત તો કરી હતી કે તમને સૌંદર્ય ચિત્ર બનાવી દઈ.
આ સૌંદર્ય ચિત્ર નથી ને વિચિત્ર ચિત્ર હે. આ તમે બાલ મંદિર બનાવી નાખ્યું, આયા છોકરા ભણવા આવવાના હે. આ જોવો તો તમે.
એટલે ભૂમિબેન, મારી પાસે જરાય ટાઈમ નહોતો હો, તોય આ મેં કેટલી મહેનત કરીને તમને પેન્ટિંગ કરી દીધું.
આ તમે મહેનત નથી કરી ને મૂર્ખાના કામ કર્યા, મૂર્ખાના.
આ તમે અભણ હો ને કઈ ખબર નથી પડતી ને, એટલે આ તમારી જગ્યાએ મેં સિટીમાં આવું પેન્ટિંગ કર્યું હોય ને તો મને ઈનામ આપે, ઈનામ ને કેટલા તો રાજી થઈ જાય.
મારે હેને તમારી આ પેન્ટિંગ નથી જોતી, મને મારો કલર કરી દ્યો. આ કાઢો.
તો હવે તમારે મોંઘું પડી જાય,
હું મોંઘું પડી જાય?
મજૂરી વધી જાય અને કલર પાછો લઈ આવવો પડે. લઈ આવો તો એક કલરની ડોલ.
હવે કલર હું લઈ આવી તો ખરા.
હા, પણ આ બધા કલર મારે મિક્સિંગ કરવા પડ્યા હોય ને અને બનાવવા પડ્યા હોય ને, આટલું પેન્ટિંગ એમને એમ થાય?
મને ખબર હોત ને કે તમે આવું સૌંદર્ય ચિત્ર બનાવવાના તો હું તમને દોરવાનું કહેતા જ નહીં. બધું બગાડી નાખ્યું. આ શું કર્યું આ?
ઈ નદી નદી વહેતી નદી હે.
એટલે આ નદી મારા આમ ઘરમાં જાહે?
એટલે ભૂમિબેન, મર્યાદામાં બોલવાનું ને મર્યાદામાં રહેવાનું. મારા ચિત્રને કાંઈ નહીં કહેવાનું, મને કેવું હોય ને કહી દેજો.
આવડતું ન હોય ને તો આવા ચિત્ર જ ન દોરાય.
આમે એને કોલસા હોય ને એને કોઈ દી હીરાની પરખ ન હોય. મારી પાસે ટાઈમ નહોતો, દિવાળી જેવો તહેવાર, તોય મેં કેટલી મહેનત કરીને તમને આ ચિત્ર દોરી દીધા ને સૌંદર્ય ચિત્ર બનાવી દીધું.
ટાઈમ ન હોય ને તો ઘરે જઈને હુઈ જાવ.
હા, તો મને મારા મજૂરીના પૈસા આપી દ્યો.
આ મારી દિવાલ બગાડી નાખીને હું તમને પૈસા આપું એમ?
મેં ભૂમિબેન તમને પહેલા જ કીધું તું ને કે તમને સૌંદર્ય ચિત્ર બનાવી દઉં, ત્યારે તો તમે એમ કહેતા હતા હા હા મારો વટ પડી જાવો જોઈએ, બનાવો બનાવો.
મને થોડી ખબર હતી કે તમે આવું બનાવો.
ભૂમિબેન, હું તો તમને હજી કહું કે આ સૌંદર્ય ચિત્ર જોરદાર બન્યું છે, આવું ક્યાંય ચિત્ર છે જ નહીં. અને રોડનો કાંઠો તમારે લાગુ પડે, પબ્લિક અહીંયા ફોટા પાડવા આવીએ, ફોટા. અહીંયા તમે આ સૌંદર્ય ચિત્ર રાખો, મારું માનો અને મને મારા મજૂરીના પૈસા આપી દ્યો.
તમે હેને 4,500 નો મારો કલર બગાડી નાખ્યો અને હું તમને મજૂરીના પૈસા આપું હે?
હા, તો મને તો મારી મજૂરીના પૈસા આપવા જ પડે ને, એમાં થોડું હાલે. મને મારા પૈસા દઈ દ્યો, એમાં મેળ નો આવે. હા, હું અહીંયા સવારની મહેનત કરું, આ હાંજ પડવા આવી.
તો હવે હેને હું સરપંચને જ ફોન કરું અને સરપંચ આવે અને એમ કહે કે આના પૈસા આપો તો જ હું તમને પૈસા આપી, નકર પૈસા નથી દેવા. ખમો તમે હવે.
આમ જો, તમારે મજૂરી મને નથી દેવી ને?
હા, નથી જ દેવા, નથી જ દેવા. બોલો.
આજ પછી મને કોઈ દી જિંદગીમાં બોલાવતા નહીં હો.
હવે મારો દી ફરી ગયો કે હું તમને બોલાવું? અને હું તમને સામેથી કહું કે હેને આમ થાય તમે અહીંયા નો આવતા. હાલો નીકળો, હાલો હાલો, ઘર ભેગા થાવ. અહીંયા કઈ બગાડવાનું નથી પૈસા દઈને. હાલો.
હું જોઈ લઈ તમને.
હવે તમે હું જોઈ લેતા તા, બધું બગાડી નાખ્યું મારું અહીંયા.
હાય રે બેન, આ હું કર્યું જસુ માસીએ?
જોને બેન, આપણા ઘરની પથારી ફેરવી નાખી. આ બધું હેને આરતીબેન ના કારણે જ થયું હે. આની કરતા તો આપણે બેન મંગલસિંહ પાસે કલર કરાવ્યો હોત ને તો હારું હોત. કલર એ હારો કરત ને સસ્તામાં પતી જાત. આ તો આપણે મોંઘુંય પડ્યું ને આપણું ઘરે બગાડી નાખ્યું, એ પાછું દિવાળી ટાઈમે.
બેન, મમ્મી ને પપ્પા આવે ને ઈ પેલા હેને આપણે હેને મંગલસિંહ પાસે જઈએ પાછા ને એને પાછું કલર નું કહીએ.
હા, ઈ વાત તારી સાચી હે ને, તો જ થાય.
હા, હાલ હાલ તો મંગલસિંહ પાસે.
હા, હાલ હાલ, કરી દે તો હારું.